હવે ઘરમાં બાથરૂમ નહીં બને, હા, ડેલ્ટા રૂમ બનશે. તમને એવું લાગતું છે કે બાથરૂમ એ ઘરનો નાનકડો ખૂણો છે, પણ ના, બાથરૂમ એ એવી જગ્યા છે જેનાથી આખો દિવસ ફ્રેશનેસ મળે છે. તો આટલી મહત્વપૂર્ણ જગ્યા એકદમ જૂની કેમ? એટલે જ હવે બાથરૂમ બનશે ડેલ્ટા રૂમ. તો આવો વોશ બેઝિન અને કમોડના સુરતના સૌથી મોટા શોરૂમમાં, જ્યાં તમને બેઝિનની અગણિત ડિઝાઇનો જોવા મળશે, જે તમારા બાથરૂમને ક્લાસી લુક આપશે અને એમાં મળશે આપને વીસથી લઈને પાંત્રીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ. સાથે તમારા ઘર અને ગાર્ડનના દરેક ખૂણાને મહેકાવવા અમારી પાસે પ્લાન્ટર્સની વિશાળ રેન્જ છે, જેમાં વીસથી લઈને પચાસ ટકા સુધીનું મોટું ડિસ્કાઉન્ટ અને સાથે કોઈ પણ પ્રોડક્ટની ખરીદી કરો ને તો એક શ્યોર ગિફ્ટ તમને મળવાની જ છે. અને અહીંયાના plus point, e commerce site ઉપર અમને હજારો positive review, four star plus rating મળેલા છે, જે અમારી વિશ્વસનીયતા દર્શાવે છે. અને કોઈ પણ પ્રોડક્ટ ખરીદી પછી પસંદ ના આવે ને તો બદલવાની પૂરી સુવિધા અથવા પૈસા રિટર્ન. તો ફટાફટ પહોંચી જજો ડેલ્ટા સેનેટરી વેરમાં.